સ્વાગત છે મિત્રો એક તમારું નવા બ્લોગમાં. તો જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. વાગ્યા છે અત્યારે સવારના 7:30 અને આપણે ભરવાના ઠેકાણે પૂગી આવ્યા છે. અહીંયાથી ભરવાની છે ગાડી. ભૂસો છે લીમડીનો. રાતે જ પાકો થઈ ગયું છે, ત્યાં હોટલે હોઈ ગયા હતા. ને હવે આગળ કે 9, 9:30 વાગે લે અંદર. 3:30 વાગ્યા ભાઈ. હવે અમારી ગાડી અડધી ભરાણી, બે થપ્પી જેવું બાકી રહ્યું. મજૂર જમવા વયા ગયા ના પટ્ટામાં જો જાય માલ ધીરે ધીરે. જોઈ લ્યો, ઉપરથી આવે માલ, મેળા ઉપરથી નીચે આએગા, इधर जाएगा. જો આવે. पंडित जी, कैसे हो?
कैसे, ठीक है।
सुबह आप बहुत गर्म हो गए थे हमारे पास।
हम भी गर्म हुए थे, गर्म आप हो।
अबे माफी मांगते हैं हम आपसे।
नहीं, नहीं, क्या बात, ये तो चलता है।
જો અડધી ગાડી ભરાઈ ગઈ, હજી અમારે આના માથે હાઈડ આવીએ. ચાર ચાર પાંચ પાંચ થપ્પી ગઈ હાઈડ આવી. उस्ताद, कितनी हाइड आएगी? ચાર થપ્પી ગઈ, ચાર ચાર થપ્પી ગઈ હાઈડ આવી. હજી આને ઉપર ચાર ચાર થપ્પી આવી. હવે ઓલી ગાડી વાળો જો ફંદા કરતો હતો ને, એ લાગી ગઈ. બહુ મોટી કંપની. આમાંય ઘઉં ભર્યા એમ કે હવે ભાઈ. આ કોઠાય ઘઉંના ભર્યા, બધા ઘઉંમાંથી બનાવ્યા ભૂસો. વરસાદ ભાઈ જો ચાલુ થઈ ગયો, વરસાદી વાતાવરણ ફૂલ. બાકી હવે ભાઈ કે બાકી કંગ ખપે ગોતે છે. અશોકભાઈ ઢાળ કરે. ઉપર ઉપર બરકત. ફૂલ હાઈડ આવે છે ભાઈ. બધી ગાડીઓ બેઠી આવે. કેબિન ઉપર એક, બે, ત્રણ થપ્પી આવે. વરસાદ ચાલુ થયો ભાઈ. જોઈ લો. ફૂલ ચાલુ ચાલુ. 5:30 વાગ્યા ભાઈ, એ અમારી ગાડી ભરાણી. 25 ટન વજન આવ્યો, 25 ટન. હવે આગળ નીકળી જઈએ. વરસાદ જો ફૂલ વરી ભાઈ, રસ્તા પાછા ગોડી નાખ્યા. ઠંડુ વાતાવરણ થઈ ગયું ફૂલ. મોડું બહુ થઈ ગયું, રસ્તો ડેન્જર છે. વેલેરે ટપાલ થઈ ગઈ તો નીકળી જાય. હાઈટ બહુ આવી જાઓ. જોઈ લ્યો, ગાડી આપણી કમ્પ્લીટ ભરાઈ ગઈ. જવો હાઈટ કેટલી આવે. વજન ખાલી 25 ટન જ છે.
વરસાદ વર્યો ફૂલ અહીંયા, ઠંડક થઈ ગઈ, ગરમી એવી. હવે મારો નાસિક ઇન્દોર વાળા હાઈવે ઉપર ચડી ગયા અમે. બસ આ સેટી. હવે અમારે અહીંથી કેટલા કિલોમીટર હાલવાનું આપણે? અહીંથી 21 કિલોમીટર હાલીને ટર્ન મારવાનો.
ખાલી સાઈડ ટર્ન મારવાનો.
21 કિલોમીટર હાલીને ખાલી સાઈડ ટર્ન મારવાનો હોય હાઈવે ઉપરથી. સીધો ધાર નીકળી, ધાર.
તો 25 રન હે, 25 રન. હા હા હા.
જોરદાર લોકેશન. ખલઘાટ, ખલઘાટ રોડ ઉપરનું. હા, ખલઘાટ બહુ મોટી નદી આવે. જો અહીંથી અમારે ધારવાળા રસ્તે જવાનું છે. અહીંથી 50થી 60 કિલોમીટર થાય. સિંગલ પટ્ટી રસ્તો હોય ભાઈ. આમ ઇન્દોર જઈએ ફરવા તો 70-80 કિલોમીટર વધી જાય. આમ જવા દે. ઘાટ સેક્શન વાળો હે થોડોક રસ્તો. હવે જઈએ તો ખબર પડે. અશોક તો એક ફેરે નીકળી ગયો તો જવા દે, જવા દે. હું પહેલી વાર જાઉં. પહાડી એરિયા હે ભૈયા.
બહુ બહુ બઢિયા.
પહાડ. 7 વાગ્યા ભાઈ, 7. ડુંગરો જો આમાં જઈએ ડુંગરોમાં. રસ્તો હર 50 કિલોમીટર સુધી આવો ને આવો સિંગલ પડી ધાર સુધી. ઘાટ કેટલા આવે અશોક?
બે.
બે ઘાટ આવે ભાઈ, બે ઘાટ. અશોકભાઈ કે ચડાવી જ લેવા રાતો રાત, ક્યાંય બ્રેક જ નથી કરવી. સવારે લીમડી.
માછલિયા ઘાટે રાત્રે ગયો અમારે.
હા, એટલે મછલિયા ઘાટે રાતે ઉતાર લેવો. ફૂલ ફોર્મમાં આવ્યા અશોકભાઈ. ઘરે ભૂગવું, એની છોકરીનો બર્થડે એટલે. જો હવે ધીરે ધીરે પડ્યા જાય, આમાં દબાઈ જાય. હેલિયા વાળો રસ્તો આવે ને, હાલતી નથી લેલન.
રસ્તો તો સારો લાગે, સિમેન્ટ રોડ છે. ઘાટ ચાલુ થઈ ગયો, જોઈ લ્યો આ ગોલાઈ. માર લે ફૂલ ટર્ન માર લે, જોઈ લ્યો ગોલાઈ ભેગી છે. નકરી ગોલાઈ જ ગોલાઈ છે હો ભાઈ, કોઈ ગાડી ભૂટકતી નથી. ना बंदा ना बंदे की जान, कोई नहीं। मैं और अशोक राजशाखा दोनों ही इस रस्ते में। જાઓ તમે, નકરી ગોલાઈ. રસ્તો સારો है, સિમેન્ટ રોડ હે. આ ઘાટ અટાણે ચાલુ છે, જવો. એક ઘાટ વયો ગયો ભાઈ, બીજો ઘાટ ચાલુ છે. બે ઘાટો હોય આ રસ્તા ઉપર. એમપી મધ્યપ્રદેશમાં કોઈ ગાડી ન હાકે તો અહીં અશોક રાજશાખા હાકે. લાઈટ કરે અશોક ડ્રાઈવર નો મોં જોવો તમે ખાલી. જોઈ લ્યો આ ડ્રાઈવર, બેકાબુ ડ્રાઈવર હો. અત્યારે આમાં કોઈ સાયકલો નથી ફરકતું, તમે જોવો.
ઘાયલ ડ્રાઈવર, ઘાયલ.
ઘાયલ ડ્રાઈવર છે ભાઈ, ઘાયલ ડ્રાઈવર. ધીરે ધીરે વયા જઈએ આગળ. અમે ક્યાંક અમારે નાવું આવ તાલપત્રી બાંધી લીધા તો રેડી થઈ ગયું. હાલો ધાર પૂગી ભાઈ, ધાર 8:30 વાગ્યા. હવે ઓલો ઇન્દોર વાળો હાઈવે આવ્યો, ગોધરા ઇન્દોર વાળો. અહીંથી અમારે મારવાની ખાલી સાઈડ, સીધા જઈએ એટલે ઇન્દોર. અહીંથી મારી દેવાની ખાલી સાઈડ. માર દે ફૂલ ભાઈ, જોઈ લ્યો આ ફોર વ્હીલ કેમ પડ્યું. આ રાખ્યો કે સ્પીડથી આખો તો આવી દશા તમારી થાય. સર્કલ ઉપર જ રાખ્યો. માર લે ફૂલ ભાઈ, આવો આવો આવો. હાલો હવે અમે મેન હાઈવે ઉપર ચડી ગયા ભાઈ. ગોધરા વાળા હાઈવે ઉપર ટર્ન મારી લીધો. હવે આગળ આગળ ગમ જમી પછી નીકળીએ નાવું હજી.
વરસાદ ભાઈ ચાલુ થયો ફૂલ હો, ફૂલ જમાવટ લીધી. અંતરા આવ્યો પડે જોવો તો. તુફાન આમાં ખાડા કઈ નહીં હોય હો ભાઈ. અશોક ધીરી રસ્તામાં કાયદેસર પાણી વી જાય એવો વરસાદ પડે ભાઈ. હાલો ભાઈ, મછલિયા ઘાટમાં મૂકી આવ્યા અત્યારે. હવે અત્યારે ગાડી ઠાકો ટાઈમ ઉતરે હો ઘાટ. આપણે રિટર્નમાં જતા અત્યારે જવો, અમે જઈએ પાછા. હા, દોડી જ જાય હો. 12:30 વાગ્યા ભાઈ, ગોધરા બધા ગોધરા. અશોકભાઈ હોઈ ગયા. આગળ ખાધું અમે, એ માન માન રેડ્યો હું લેવું જવું. બંધ થઈ ગઈ છે હોટલ ભાઈ અત્યારે, હવે કઈ છે નહીં. જમીન જો નીકળી ગયા ગોધરા બાયપાસમાં હે. હવે સવારે ખાલી કરવાનું એમ છે કે ભાઈ તમે 2 વાગે કરો કાં સવારે 6 વાગે મૂકો તો ખાલી થશે. મળીએ આગળ, બન્યા રહેજો. રસ્તામાં હાવ પગતા હે તમારે દોડી જાય ગાડી. 11:30 વાગ્યા ભાઈ. હવે પાલટીને આગળ ફોન કર્યો તો એને કીધું કે 2:30 થી 3 વાગે આવજો ભાઈ તમે. અત્યારે કે એક ગાડી આવ્યા છે ખાલી. હવે અહીંથી આગળ જમી નીકળી જઈએ. બગોદરા હોટેલ ઊભા અમે. લીંબડી અહીંથી 30 થી 35 કિલોમીટર છે. અશોકભાઈ આરામમાં હે.
ચાલો તો મળીએ આગળ ખાલી કરવાના ઠેકાણે. 12 વાગ્યા, 12. જમવામાં આજે છાશ, દાળ તડકા, રોટલી, જમાવટ. હાલો, ખાવું હોય તો ભાઈ.
હલો ભાઈ, ખાઈ પી નીકળી ગયા અમે. અશોકભાઈ હવે ઉઠ્યા. આખી રાત ગાડી આખી અશોકભાઈ આજ. હવે ખાલી કરવા અમારે આગળ લીમડી ગામમાં જવાનું છે 2 વાગે.